અને ચેન્નઈની ફાર્મા કંપનીએ બનાવેલી કોલ્ડ્રીફ કફ સિરપથી દેશમાં અગિયાર બાળકોના મોત થયા હતા. ત્યારે વીટીવી ન્યૂઝે આ કોલ્ડ્રીફ નામની સિરપનું રાજ્યમાં વેચાણ થાય છે કે નહીં તેનું રિયાલિટી ચેક કર્યું હતું. વડોદરાના મેડિકલ સ્ટોરમાં તપાસ કરતા Cough Syrup ક્યાંય જ ન મળી. અમારા સંવાદદાતા ફતેગંજ વિસ્તારમાં આવેલા ઉમિયા મેડિકલ પહોંચ્યા. આ મેડિકલ સ્ટોર ગુજરાત ફાર્મસી કાઉન્સિલના સભ્યોની હોવાનું જાણવા મળ્યું. અહીં અમે કોલ્ડ્રીફ Cough Syrup માંગી તો આ સિરપ નહીં હોવાનું જાણવા મળ્યું. અન્ય બીજા મેડિકલ સ્ટોરમાં તપાસ કરતા જાણવા મળ્યું કે ચેન્નઈ કંપનીની દવાઓ ગુજરાતમાં લોન્ચ નથી થઈ. કોલ્ડ્રીફ Cough Syrup બનાવતી કંપનીએ હજુ ગુજરાત વેચાણ કે માર્કેટિંગ નથી શરૂ કર્યું, જેના કારણે આ દવા વડોદરામાં ઉપલબ્ધ નહોતી થઈ. જો કે મેડિકલ સંચાલકોએ બાળકોનો ભોગ લેનાર આ Cough Syrup બનાવતી કંપનીની સામે પગલાં લેવાની માંગ કરી છે.
ની અંદર અને હાલ ગુજરાત વડોદરાની અંદર આવી કોઈ પણ પ્રકારની સિરપનું વેચાણ અમારા ધ્યાનમાં નથી આવ્યું. અમે દવા બજારમાં દવાના વેપાર સાથે સંકળાયેલા છીએ. અમે ઘણી બધી દુકાનોમાં પણ ચેક કર્યું છે, આવી કોઈ પણ પ્રકારની સિરપ વડોદરામાં કે ગુજરાતમાં વેચાતું હોય એવું ધ્યાનમાં આવ્યું નથી.
કેટલો આ ગંભીર વિષય છે? અગિયાર બાળકો.
આ ફૂલ જ ગંભીર વિષય કહેવાય કે કારણ કે જ્યારે બાળકને જ્યારે શરદી થતી હોય, ખાંસી થતી હોય, કફિંગ કે નોજી નોજ નાક બંધ થઈ જતું ત્યારે આ પ્રકારની સિરપ આપવામાં આવતી હોય છે. આ પ્રકારની સિરપમાં પેરાસિટામોલ, ક્લોરફેનિરામાઇન અને ફિનાઇલફ્રાઇનનું કોમ્બિનેશન હોય, જેનાથી બાળકને શરદી, કફ અને ખાંસી જેવી તાવ, જુખામ જેવી વસ્તુઓમાં આરામ મળતો હોય છે. પણ આમાં આ જે કંપની છે તામિલનાડુ બેઝ છે, ઓટીસી પ્રોડક્ટ વાળી કંપની છે, લોન લાયસન્સ વાળી કંપની હોય એવું લાગે છે. અને આ કંપનીએ કોઈ પણ કન્ટેનરમાં ટોક્સિક જેવી કોઈ વસ્તુઓ મિક્સ કરી જેનાથી બાળકોના હેલ્થ સાથે ચેડા કર્યા.
કોલ્ડ્રીફ સિરપ છે ને આપણા અહીંયા અવેલેબલ નથી. એ જે તમે કંપની કહો છો જે એમપીમાં અને સાઉથમાં મળે છે, એ કંપની આપણા ગુજરાતમાં લોન્ચ જ નથી થઈ, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, એના જેવી બધી બહુ બ્રાન્ડ આપણા ગુજરાતમાં અવેલેબલ છે, વડોદરામાં અવેલેબલ છે, પણ આ પેડિયાટ્રિક ડૉક્ટર લખે તો જ અમે વેચી શકીએ. ઓન કાઉન્ટર આ પ્રોડક્ટનું સેલ થઈ શકે એમ નથી. ના, એવી બધી બહુ કંપનીઓ છે જેનું જે શિડ્યુલ, જે નવા ગવર્મેન્ટના નોર્મ્સ આવે છે, જેનામાં W H O G M P certified plants જોઈએ, એ નથી હોતી ને એ સિવાયની કંપનીઓ લોકો શું કરે, થર્ડ પાર્ટી બનાવી બનાવીને વેચવા માંડે છે, નવા પ્રોડક્ટો વેચી માંડે છે. એ વખતે કોઈના હાથમાં હોતું નથી આ વસ્તુ. એની માટે હમણાં જ ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને ઇન્ડિયાએ એક નવો નિયમ પાડ્યો છે. એનામાં નિયમમાં એવું છે કે તમે કોઈ પણ પ્રોડક્ટ મેન્યુફેક્ચર બનાવે અને જે વેચનારો આવે ને એ બેઉની જવાબદારી આવે છે. પહેલાં એવો નિયમ હતો કે તમે ખાલી ને ખાલી જે મેન્યુફેક્ચર બનાવીને તમને તમે માર્કેટ, ધારો કે હું માર્કેટિંગ કરું છું, તમે મને બનાવીને આપો છો, તો ખાલી મેન્યુફેક્ચર વાળાની એકલાની જવાબદારી આવતી હતી. હવે નવા નિયમમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ નવો રૂલ્સ એવો કાઢ્યો છે કે વેચનારો એટલે જે માર્કેટિંગ કરે છે તે અને બનાવનારો બંનેને સજા આપવામાં.